યુક્તમેવ સહજા નંદમ ચ વંદા. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, પાપીની સોબતમાં તો ભગવાન ભૂલી જવાય છે. તે જેમ સૂર્ય આગળ વાલખિલ્ય ઋષિ પાછે પગે ચાલ્યા જાય છે, એમ મને ભગવાન અખંડ દેખાતા, પણ એક પ્રતિપક્ષીને પાછા પડવા સારું વાત કરી તે બહાર મૂર્તિ ભૂલી ગયા. પછી પાછી માહી દેખાણી. એમ સંગ ઓળખાવીને અખંડ દેખાણાનો મર્મ કહ્યો. સ્વામી કે પાપીની સોબત કરીએ તો ભગવાન ભૂલી જવાય છે. શ્રીજી મહારાજે પ્રથમ પ્રકરણના અઢારમા vachnamrut માં સંગ શુદ્ધિનું vachnamrut છે, એમાં મહારાજે વાત કરી છે, જેવા માણસોની સાથે રહી એ પ્રમાણે બુદ્ધિમાં પરિવર્તન આવે છે. દારૂના શીશા ભરેલા પૈડા હોય, વેશ્યાઓ થઈ થઈ કાર કરી રહી હોય, સાત માળની હવેલી હોય, કાચના તકતા સુંદર ઝીણા હોય, સુંદર બિછાના કર્યા હોય, નાના પ્રકારના વસ્ત્ર તથા આભૂષણને પહેરીને વિષયજન બેઠા હોય, દારૂના શીશા લઈને પરસ્પર પાતા હોય, એવી સભામાં જઈને જે જન બેસે તે સમયે તેનું અંતઃકરણ બીજી રીતનું થઈ જાય છે. અને જો તૃણની ઝૂંપડી હોય, ફાટેલ ગોદડીવાળા પરમહંસની સભા બેઠી હોય, ધર્મ જ્ઞાન વૈરાગ્ય સહવર્તમાન ભગવદ વાર્તા થતી હોય, તે સભામાં જઈને જન જે જન બેસે તે સમયે તેનું અંતઃકરણ છે એ બીજી રીતનું થઈ જાય છે.
સાક્ષાત સવિતામાં આમાં સાત માળની હવેલીનું કેવું કીધું છે? પંચ વિષય, મદ અને મોહ, આ સાત માળ છે. વેશ્યાઓ થઈ થઈ કાર કરી રહી હોય એટલે કે ઇન્દ્રિયો અંતઃકરણ છે એ નાચતા હોય. તૃણની ઝૂંપડી કેને કીધી? કે આ શરીરને તણખલા જેવું માનતા હોય. ફાટેલ ગોદડીવાળા પરમહંસ એટલે હાવ સીધા સાદા હોય, દેખાવમાં ભાવડ ભૂતિયા જેવા હોય, પણ એની સ્થિતિ બહુ મોટી હોય. એટલે જેવો સંગ થાય એ પ્રમાણે વિચારમાં પરિવર્તન થયા વગર રહેતું નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે પાપીની સોબતમાં તો ભગવાન ભૂલી જવાય છે. વાલખિલ્યાદિક ઋષિ છે ને, એટલે સૂર્યની ઉપાસના છે, એટલે સૂર્યની સામું સતત જોયા કરે, સૂર્યના રથની આગળ પાછળ પગે આયલા આવે. સ્વામીએ એ દ્રષ્ટાંતથી વાત કરી કે મને ભગવાન અખંડ દેખાતા, પણ એક પ્રતિપક્ષીને પાછા પડવાનો સંકલ્પ કર્યો, તે બહાર મૂર્તિ ભૂલી ગયા, પછી માઈ દેખાણી. એમ સંગ ઓળખાવીને અખંડ દેખાણાનો મહિમા કહ્યો. કારણ કે પાછા પડવાનો સંકલ્પ કોઈને કરવો તો એ તામસ નો ભાગ આવે તો એ થાય ને, એમને એમ તો ન થાય. પેલાના વખતમાં ખેડૂત લોકો ખેતી કરતા હોય, એમાં બળદ ગાડું કે સાથી હાંકતા હોય, તો અમુક નિર્દય ખેડૂતો હોય ને બળદને મારે, લાકડી કે ખરપિયો રાખ્યો હોય, હાથી હાંકતા હોય તો ખરપિયો હોય, હે ગાડું હાંકતા હોય તો રાઈસ હોય ને, હે હા, કોઈ બળીકો રાખે અડાડે, કોઈ રાઈસ રાખે. રાઈસ છે ને આમ કરીને લાંબી રાઈસ હોય એટલે આમ કરીને બે વડી મારે. મેં મારી નજરી આંખે જોયું છે.
પણ એ મારી ક્યારે શકે ખબર? ક્રોધ આવે ને પછી જ મરાય. તમો ગુણ એમાં વગર મરી મારી શકાતું નથી. એમને એમ કઈ હસતા હસતા મરાતું નથી. અને તમે જોજો, મારે ને તે પેલા અવાજ કરે, હાય કરીને પછી મારે એમ. અને એમ કર્યા વગર મારે ને એ માણસ તો હાવ નિર્દય કહેવાય. હો, હું કામે એવી રીતે મારે લાકડી તો એ પશુને ચેતાવી દીધો કહેવાય. પછી શરીર છે ને એ ટાઈટ કરી દે, લાગે ઓછું, એને ખબર પડે કે આવડો મારવાનો થયો છે. આ બુધિયાને ખબર ન પડે કે મારે ન મરાય, પણ ઓને ખબર પડી જાય કે હવે આ મારવાનો થયો છે એટલે જરાક ખરખા થઈ જાય એમ. પશુપાલન કરવું. પેલાના વખતમાં ઓલા બળદ વેચવા વાળા આવતા ને, પછી ખબર એવું થતું કે વેચાતા લીધા હોય ને બે ચાર દી બહુ હાલે, પછી ના હાલે. શું કામે? એના બે કારણ હોય. એક તો એ જીતી પહેલેથી હરખો એને કઈ ખોરાક કરે કરાવ્યો ના હોય એ બળદને, એટલે શક્તિ તો હોય નહીં બિચારામાં. પણ એ જે ટેસ્ટિંગ માટે લઈ જાય ને, લાકડીમાં ઝીણી આર રાખી હોય, પાછળથી આર અડાડે ઓલો એટલે દોડે, એટલે એમ થાય કેવા પાણીયારા છે. અને પછી આપે ને તો એ કંઈક તેલ બેલ ને ગોળ ને હરખો ખવડાવીને આપે, એટલે એનું બે ત્રણ દી ચાર દી હાલે તાકાત, પછી પૂછલી જાય. પૂછલેલ ઢોર કોઈ દી જોયું કિશોરભાઈ? હે, પૂછલે કેને કહેવાય ખબર? બેહી જાય. ચોમાસામાં પેલા ગારા થતા ને, ગારા રસ્તામાં છેડકું હતી નહીં, રોડ તો પછી આવ્યા, પણ કાચી સડકું પેલા આમ ગામડામાં નહોતી.
પીપલાણા નરેડેથી પીપળાણા જવું હોય ચોમાસામાં હાલીને જવું પડતું, ગારો ખૂંદતા, વાહન તો હાલતું જ નહીં. પછી બોડકાથી પીપળાણાનો રસ્તો તો પાછો હાવ ખરાબ. એ આપણા સ્વામીએ બોડકાથી પીપળાણાની સડક કરાવી. એમ સ્વામી એમાં જૂની સડકના ફોટા છે હજી ઘણી જગ્યાએ જોવા મળે. આપણા સ્વામી છે એમાં શાસ્ત્રી સ્વામી છે, દેવ સ્વામી છે, હરિપ્રસાદ સ્વામી છે, આ બધા એમાં સેવામાં કામ કરાવવામાં. એ આજુબાજુના ગામડાના હરિભક્તો બધા આવતા સેવા કરવા. સણોસરા તો તમારે નજીક થાય પાછું. એ ગારામાં ઢોર હાલે પછી પૂછલી જાય, નબળું ઢોર હોય ને એ પૂછલી જાય, કારણ કે ગારામાં પગ ખૂતી જાય ને વરી ઉપાડવું, ખૂતી જાય ને ઉપાડવો. વાડીમાં જાય તો ન્યાય ગારો હોય, રસ્તામાં ગારો હોય, પછી પૂછલી જાય ને પછી એને હેઠે લાકડા ભરાવીને શીંગડે પૂંછડે ઝાલીને માણસો ઊભું કરે, પકડી રાખે ત્યાં સુધી ઊભું રહીએ ને મૂકી દે તો ધબ દઈને પડી જાય પાછું. vachnamrut માં દ્રષ્ટાંત આપ્યું છે મહારાજે આ પૂછલેલ ઢોરનું. એટલે સંગ છે ને એ બહુ બળવાન છે. સ્વામી કે સારાનો સંગ મળે તો કરવો, નહીતર ઉતરતાનો તો કરવો જ નહીં. એમ જૂની એક કહેવત છે ખબર, કાળિયા પાસે ધોળીઓ બાંધે તો વાન ના આવે પણ હાન તો આવે. એમ એટલે એમ સંગની અસર થયા વગર એ નહીં. અને એક થી પચાસ માળા સુધી જો એકાગ્ર દ્રષ્ટિ રાખે તો સુખે ધ્યાન થાય, નીકળતો સંકલ્પ થયા કરે. જો પાંચ માન ફરતી હોય તો આમાં પચાસ નું ક્યાં કરવું? અને પચાસ ફેરવવાની પછી કેવી રીતે ફેરવવાની? હે, એકાગ્ર મનથી. એ તો હારું બહુ અઘરું ને. મુક્તાનંદ સ્વામી એવી રીતે માળા કરતા. મુક્તાનંદ સ્વામી માળાનું એક કીર્તન કર્યું છે અને એ કીર્તનમાં મહારાજના એક એક અંગના એક એક માળા એવી રીતે પચાસ માળા કરી છે. મૂર્તિ ધારતા ધારતા માળા કરવી.
મુક્તાનંદ સ્વામી એક વખત મહારાજે પ્રશ્ન પૂછ્યો ને સંતોને, કોણ કેટલી માળા કરે? તો કોઈ કે સો માળા કરું, કોઈ કે બસો કરું, કોઈ કે દોઢસો કરું. મુક્તાનંદ સ્વામી કે મહારાજ હું પચાસ માળા કરું. બીજા બધા કેટલાય સાધુને એમ થયું કે આ બધાના ગુરુને સૌથી મોટાને આ આ પચાસ જ કરે, બીજા બધા કેટલી કેટલી કરે. એટલે મહારાજે પ્રશ્ન પૂછ્યો, સ્વામી તમે પચાસ માળા કેવી રીતે કરો? એટલે મુક્તાનંદ સ્વામીએ પછી વાત કરી કે આવી રીતે એકાગ્ર મનથી ભગવાનની મૂર્તિ ચિંતવતા ચિંતવતા કરવું, અને એમાં વચ્ચે જો એક માળા કરતા હોય ને બીજો સંકલ્પ સહેજ પણ વચ્ચે આવી જાય તો એ માળા નહીં ગણવાની. એમ આપણે તો ફટાફટી માળા જતી હોય, ઝટ પૂરી કરવાની છે એમ. અને આવા સાધુનો ગુણ લે તે બીજના ચંદ્રની પેઠે વૃદ્ધિ પામે, ને ગુણ લે તે ઘટી જાય, તે જળ થઈ જાય. મહારાજ કહે ચોસઠ લક્ષણે યુક્ત એવા સાધુ તેના દર્શન અમે પણ કરવા ઈચ્છીએ. ત્યારે જો ભગવાન પણ તેના દર્શન કરવા ઈચ્છે તો બીજાની શી વાત કેવી? તેવા સાધુ આપણને મળ્યા અને ઓહો નથી થતું. સાચે સંત મિલે કમી કાહુ રહી, સાચી શીખવે રામ કિરીત કુંજી. એવા સાધુ, હે સાચા સંત મિલે કમી કાહુ રહી, સાચી શીખવે રામ કી રીત કુંજી. ભગવાન ભજવાની રીત એ સંત છે એ શીખવે. વળી કે છે, તિન તાપ કી ઝાલ ઝેરો પ્રાણી કોઈ આવે, તાકુ શીતલ કરત તુરત દિલ દાહ બુઝાવે. કહી કહી અમૃત બેન રેન યજ્ઞાન નિકાસે, પ્રગટ હોત પહેચાન જ્ઞાન યુર ભાનુ પ્રકાશે. એવા સાધુનો સમાગમ કરવો. હે તીન તાપ કોઈ તીન તાપ કી જાલ જેરો કોઈ જીવ મનુષ્ય આવે ને, તાકુ શીતળ કરત તુરત દિલ દાહ બુઝાવે. એના દિલની દાહ બુજાવી દે, શીતળ કરી દે. હમ અજ્ઞાન નિકાસે પ્રગટ હોત પહેચાન ઉર ભાનુ પ્રકાશે. ભાનુ એટલે સૂર્ય, એના હૃદયમાં જ્ઞાન રૂપી સૂર્ય પ્રકાશ કરાવી દે. એવા સાધુનો સમાગમ કરવો. હવે એવા સાધુને મહારાજ તો ઓળખાણા, પણ વિષયમાં રાગ રહી જાય છે, એ વાતની ખોટ છે. તે ભગવાન પોતાના ધામમાં લઈ તો જાય છે, પણ એ વાસના રહેવા દેશે નહીં. અરે હજાર કલ્પ સુધી રહીને પણ પાછું પડાશે. પછી પાછા ગર્ભવાસ, ચોરાસી, તાવ, એ દુઃખ એના એ જ માટે હમણાં જ ચોખ્ખું કરવું. હે, ખામી રહી તો ગમે ત્યારે પાછું પડાય, માટે ચોખ્ખું કરવું. જેમ હજાર કૂતરા, મીંદડા, ઓટિયા સડી ગયેલ પેડા હોય તે જેવા ભૂંડા લાગે તેવા વેસી લાગે ત્યારે થાય. તે સારું આત્મનિષ્ઠા શીખવી. શ્રી હરિચરિત્ર ચિંતામણીનો એક પ્રસંગ યાદ આવ્યો. જ્યારે ઈચ્છારામબાઈ ધામમાં ગયા, ઘેલા નદીને કાંઠે ભક્તિબાગને છેડે એમનો અગ્નિ સંસ્કાર માટે જતા હતા. દાદા ખાચર અને શ્રીજી મહારાજ પાલખીની આગળ ચાલ્યા જતા હતા. જુવારના દાણા ઉડાડતા ઉડાડતા જતા હતા. અગ્નિ સંસ્કાર શરૂ થયો, ત્યાં sabha થઈ. સભામાં સંતોએ મહારાજને એક પ્રશ્ન પૂછ્યો, મહારાજ તમે ડોશીઓની સભામાં વાત કરી હતી કે બદ્ધ જીવ મુક્ત કેમ થાય, મુક્ત જીવ છે એ બદ્ધ કેમ થાય? પછી મહારાજે બદ્ધમાંથી મુક્ત થાય છે. બદ્ધ એટલે માયામાં બંધાયેલો હોય એને બદ્ધ કહેવાય. માયાથી મુકાણો એટલો મુક્ત. તો સત્સંગે કરીને, ભગવાનના ધ્યાને કરીને, ભજને કરીને જીવ છે એ બદ્ધમાંથી મુક્ત થાય એ તો સમજ્યા, પણ મુક્તમાંથી બદ્ધ કેમ થાય? એટલે મહારાજે એક વાત કરી છે, રૂગનાથ ચરણદાસ સ્વામી એમાં લખી છે કે અક્ષરધામ છે ને એને ચારેય બાજુ મોટા દરવાજા છે અને દરવાજાની મહી કડા ટીંગાયડા છે, કડા.
એ કડા છે ને ત્યાં પ્રકૃતિ રૂપ માયા લટકે છે, ત્યાં હિંચકે છે. એ અક્ષરધામની અંદર નથી આવતી, પણ દરવાજે હિંચકે છે. પછી મહારાજ કે અમુક મુક્તોને વમળ આવે છે. વમળ, વમળમાં સમજો ને, વોમિટ થાય અટાણની ભાષામાં. વમળ આવે એટલે શું થાય? હે, અહીંયા કોઈને વમળ આવે તો શું થાય? દોડીને બહાર જવું પડે ને, બહાર જવું પડે. એમ એ સભા જે બેઠી છે એમાંથી અમુક મુક્તને વમળ આવે એટલે એને ઉઠીને દરવાજે જવું પડે. દરવાજે જાય એટલે ઓલી માયા છે ને એ વળગી જાય છે અને પછી પૃથ્વી ઉપર જન્મ લે છે. એવી રીતે મુક્તમાંથી બદ્ધ થાય છે. એ વમળ કયું આવે એ ખબર? કોઈને એમ થાય, કોઈ મુક્તને, કે હું પૃથ્વી ઉપર જઈને કે આ બ્રહ્માંડમાં જઈને અનેક જીવને અહીંયા લઈ આવું. કોઈને એમ થાય કે બીજા બ્રહ્માંડમાં જઈને મહારાજનું સ્વરૂપ ઓળખાઈ આવું, આવું વમળ આવે. કોઈને એમ થાય કે હું બીજા બ્રહ્માંડમાં જઈને કેટલાય મંદિર કરી આવું. કોઈને એમ થાય કે કેટલાય બ્રહ્માંડમાં બીજા બ્રહ્માંડમાં જઈને હું બીજા કેટલાય સાધુ કરી આવું, દીક્ષા આપી આવું. આવા બધા વમળ આવે, સમજાણું? કારણ કે ભગવાનના અક્ષરધામમાં ભગવાનની મૂર્તિનો જે આનંદ લૂંટવાનો છે એ જ આનંદ છે. હે, એની આગળ બીજું બધું છે એ નીચું કહેવાય છે. એટલે આવી પ્રવૃત્તિનો જે વમળ આવે, હે, કારણ કે અહીંયા બહુ સત્સંગ કરીને ગયા, પણ કેટલાયને એમ થાય કે હું મોટો વક્તા બનીને કેટલાયને સત્સંગ કરાવી દઉં, મોટો કથાકાર બની જાઉં. હે, અહીંયા કર્યું હોય એના વમળ પાસે ન્યા આવે. એ વમળ આવે ને એટલે સભામાંથી ઉઠીને દરવાજે જાય, અને દરવાજે જાય એટલે માયા વળગી જાય. આવું એમાં લખ્યું છે. એમ શ્રી હરિચરિત્ર ચિંતામણીમાં વાત લખાયેલી છે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામી.